અમદાવાદ પોલીસને ફરી એકવાર મારું સૂચન છે કે મોડી રાત્રે અમદાવાદ શહેરની ગલીઓમાં કે અમદાવાદ શહેરના કોઈ બી વિસ્તારમાં કોઈ ટપોરી, કોઈ અસામાજિક તત્વ જો કોઈ બી પ્રકારે અમદાવાદ શહેરના સારા નાગરિકોને જો હેરાન કરે તો એનો હિસાબ એવો થવો જોઈએ કે ભવિષ્યમાં બીજી વાર એ વ્યક્તિ ગુનો કરવાનું વિચારી ના શકે તેવા પગલાં અમદાવાદ શહેર પોલીસે તમામ પોલીસ સ્ટેશનમાં ભરવા જોઈએ. હું જોઈ રહ્યો છું છેલ્લા કેટલાય દિવસોથી અનેક ઝોનની અંદર નાઇટ કોમ્બિંગના દ્વારા અનેક ગુનેગારોને પકડવામાં આવે છે. ખૂબ સારી કામગીરી, પરંતુ જે ઝોનમાં આ કામગીરી હજી ચાલુ નથી થઈ તે ઝોનોમાં બી આ કામગીરી ઝડપથી ચાલુ થવી જોઈએ. વધુમાં વધુ નાઇટ કોમ્બિંગ થવા જોઈએ. કોઈ બી વ્યક્તિ જો અમદાવાદના રસ્તાઓને એના બાપાની જાગીર સમજીને જો રોડને રેસિંગ ટ્રેક સમજતો હોય તો એને કાયદાનું ભાન શીખવાડવાની જવાબદારી એ અમદાવાદ પોલીસની છે અને એમને આની ઉપર કામગીરી કરવી જોઈએ. ખાસ કરીને જે મોટા રસ્તાઓ છે એ વિસ્તારના પોલીસ સ્ટેશનો દ્વારા આ પ્રકારની કામગીરી થવી જોઈએ અને જે જગ્યા પર આ કામગીરી નથી થતી તે ઝડપથી ચાલુ કરે, કારણ કે આ બાબતની સંપૂર્ણ જાણકારી day to day D G office, C P office અને મારી ઓફિસ, આ તમામ લોકો આ બાબતે ખૂબ ગંભીરતાપૂર્વક તમામ પોલીસ સ્ટેશનોમાં આ પ્રકારની કામગીરી થાય છે કે નહીં એ બાબતનું પબ્લિક પાસેથી રિવ્યુ લઈને જાણકારી પ્રાપ્ત કરીને એક ડેટા ભેગો થઈ રહ્યો છે. મારી વિનંતી છે કે શહેરના કોઈ બી નાગરિક આ પ્રકારની તકલીફ પડે અને એ તકલીફોમાં જો પોલીસ સ્ટેશનમાં તમને ગંભીરતાપૂર્વક એની ઉપર એક્શન ના લે એવી માહિતી કે એવી કોઈ બી વિષય તમારા ધ્યાનમાં આવે તો આપ ડીજીપી ઓફિસ, એસીએસ હોમ, મારી ઓફિસમાં કે મુખ્યમંત્રી શ્રીની ઓફિસમાં ડાયરેક્ટ જાણકારી આપી શકો છો. અમે એની ઉપર ગંભીરતાપૂર્વક પગલાં ભરીશું. પોલીસના હાથમાં જે દંડો આપ્યો છે એ દંડો રાજ્યના અને શહેરના નાગરિકોની સુરક્ષા માટે છે. એ દંડો સામાન્ય નાગરિકોને બતાડવા માટે નથી.
એ દંડો આ શહેરમાં જો કોઈ બી વ્યક્તિ પોતાની જાતને દાદા સમજતા હોય અને મારા શહેરના સામાન્ય નાગરિકોને જો હેરાન પરેશાન કરતા હોય તો એ દંડો એવા લોકોની સામે મજબૂતાઈથી ઉપયોગ થવો જોઈએ, જેથી બીજી વાર ક્યારેય અમદાવાદ શહેરની અંદર એ આ પ્રકારની કામગીરી કરવાનું વિચારે નહીં. એ પ્રકારના પગલાં એ અમદાવાદ શહેર પોલીસ દ્વારા ભરાશે તેવો મને સો ટકા વિશ્વાસ છે.